અપક્ષ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યા બાદ Dharmendrasinh Vaghela Waghodia માં રાષ્ટ્રધ્વજના કાર્યક્રમમાં જોવા મળ્યા. ચૂંટણી લડવી કે ન લડવી, શું જવાબદારી આપે છે પાર્ટી, તે પાર્ટી જ નક્કી કરશે અને અત્યારે આ કહેવું ઘણું વહેલું લાગશે. આ વાત Dharmendrasinh વાઘેલાએ આ કાર્યક્રમ દરમિયાન જણાવી છે. તો Dharmendrasinh Vaghela કે જેઓ આજે રાષ્ટ્રધ્વજ ધ્વજવંદનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. Dharmendrasinh વાઘેલાએ પેટા ચૂંટણી લડવાની તૈયારી પણ દર્શાવી છે. Waghodia બેઠક પરથી પેટા ચૂંટણી લડવા વાઘેલાએ તૈયારી કરી છે. તો થોડા દિવસો પહેલા જ Dharmendrasinh વાઘેલાએ રાજીનામું આપ્યું.
ની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. જ્યારે વાત રહી આપની ઇલેક્શન લડવાની, એ પાર્ટી નિર્ણય લેશે. ઇલેક્શન શું લડવું, શું ના કરવું, શું જવાબદારી આપવી એ પાર્ટીનો નિર્ણય છે. એટલે અત્યારે કંઈ કહેવું એ વધારે વહેલું લાગશે. અમારી ટીમ અને ભારતીય જનતા પાર્ટીનું હંમેશા ચૂંટણીના મૂડમાં જ હોય છે, એટલે તૈયારી માટે સંપૂર્ણ તૈયારી છે. ગમે ત્યારે પાર્ટી આદેશ કરે તો એની માટેની સંપૂર્ણ તૈયારી છે.
તો Dharmendrasinh વાઘેલાએ પેટા ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી છે. Waghodia બેઠકથી પેટા ચૂંટણી લડવા વાઘેલાએ તૈયારી કરી છે. પક્ષ ગમે ત્યારે આદેશ કરે, સંપૂર્ણ તૈયારી હોવાની વાત તેમણે કહી.